નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના આજવા રોડ ખાતે આવેલી નીલમ સોસાયટીના રહીશોએ સરકારી જમીનમાં ગેરકાયદેસર બાંધકામ કરી અને ભાડું ઉઘરાવતા તત્વોની સામે આજરોજ શહેરના આજવા રોડ ખાતે આવેલ આજે રહીશો છે તેમના દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. સરદાર એસ્ટેટ પાછળ આવેલ લકુલેશ નગર 2માં સર્વે નંબર 162 વાળી જગ્યામાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. વિસ્તારમાં આવેલી સોસાયટીના રહીશો ગેરકાયદેસર બાંધકામ પર અસામાજિક તત્વો અડીંગો જમાવીને બેઠા છે અને તેઓ આ ગેરકાયદેસર બાંધકામ ઉપર ભાડું ઉઘરાવે છે, તો સાથે સાથે વિસ્તારમાં આવેલી સોસાયટીના રહીશોએ અવરજવર કરે છે ત્યારે અડીંગું જણાવી બેઠેલા સામાજિક તત્વો અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા હોય છે. પોતાને અસુરક્ષિત સમજી આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ સમસ્યાનો કાયમી ધોરણે કોઈપણ નિરાકરણ ન આવતા આખરે આજવા રોડના નીલમ સોસાયટીના રહીશોએ Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું.
કાચા અને પાક્કા કેબિનો મૂકેલા છે, તેની પાછળ રીતસરના ગેરકાયદેસર કામ થાય છે. દારૂના અડ્ડાવાળા આવે છે, તે દારૂની અવર જવર પણ થાય છે અહીંયા, અને તે એટલી ગંદકી કરવામાં આવે છે. અને શ્રી સરકારની જમીન છે, તે સૂર્યકાંત પટેલ નામના વ્યક્તિએ ઈસમે તે બાજુ રીતસરની જગ્યા બળજબરીપૂર્વક રોકી દીધી છે અને આમાં સમજાવવાથી પણ તે જતા નથી અને સરકારની જમીનનો ખુલ્લેઆમ દુરુપયોગ કરવામાં આવે છે. અને અમારી કહેવાથી પણ જતા નહીં. અમારા આજે લાઇનમાં બધી છોકરીઓ છે, નાની નાની જવાન છોકરીઓ છે, તેમને પણ બહાર નીકળવાની બીક લાગે છે. તે અમારી એટલે અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવે છે કે અમારી વાત સાંભળીને આ કાચા પક્કા કેબિન હટાવે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. એડવોકેટ યોગેશ વર્મા.
કલેક્ટર કચેરીએ આદેશો પત્ર આપવા આવ્યા છે અને અમારે સામે ગેરકાયદેસર દુકાન છે એ અમે તોડવા માગે છે અને બધું ખોટા ધંધા કરે છે, બધાને લાઈ લાઈન ભેગા કરે છે, બીડીઓ સિગરેટો દારૂ બધો ધંધો કરે છે છાને માને. અને અમારી મોટી મોટી છોકરીઓ છે તો અમે એ લોકોને કાઢી મૂકવા માગીએ છીએ, અમે ત્યાં રહેવા ના જોવે અમે અને તોડાવવા માગીએ છીએ. અમે ગેરકાયદેસર છે.
ગેરકાયદે છે કેવી રીતના ખબર પડી ગેરકાયદેસર?
અમે 30 વર્ષથી અમે રહીએ જ છીએ અહીં અને અત્યારે સુધી કોઈ ખોલ્યું નહોતું, અત્યારે આ ખોલ્યું છે એટલે અમારે આ રજૂઆત કરવા આવ્યા છે. અમે આ આવડે જ ખોલી છે, હજુ તો 15 દિવસ થયા છે.
કેટલા સમયથી ખુલ્લી છે દુકાન? કેટલો સમય થયો? બરાબર.
ના, પહેલેથી છે.
અને દુકાન તો હતી પણ એમને ખાલી કરી, 15 હતી એ છાપરું તો છે જ.
અગાઉ તમે કોને રજૂઆત કરેલી છે?
અમે રજૂઆત કોઈને નથી કરી, સીધા જ આવ્યા છે.
કરી હતી, અમે કરી હતી, સોસાયટીવાળા કરી.
સોસાયટીવાળાએ કરી છે, આ ભાઈ એવું કહે છે સોસાયટીવાળાએ કરી છે.